પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો ઓગણસિત્તેરમો દિવસ, દસમી માર્ચ બે હજાર પચીસ અને સોમવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. માણસના શરીરની કિંમત કેટલી? ડૉક્ટર ચાર્લ્સ એચ માયો, દુનિયાના ફેમસ સર્જન ડૉક્ટર, એવું કહે છે કે હોટલમાં એક વ્યક્તિ જમવા જાય અને જમવાનો જે ખર્ચ થાય એના કરતાં પણ શરીરની કિંમત ઓછી છે, એવું એમનું તારણ હતું. કે છે માણસના શરીરમાંથી રમકડાની પિસ્તોલમાં એક વખત ફોડી શકાય એટલો પોટેશિયમ બને છે, એક નાની ખીલી બને તેટલું લોહ તત્વ છે. પરંતુ એ ડૉક્ટર એવું કહે છે કે આત્માની કિંમત આંકી શકાતી નથી, અમૂલ્ય છે. શરીરની કિંમત અને આત્માની કિંમત. જ્યારે ન્યુયોર્કથી જે મિશનરીઓ ભારતમાં આવવાના હતા અને એની એક કમિટી મળી અને કમિટીમાં એવું નક્કી કરવામાં આવ્યું કે આપણે અમેરિકાથી મિશનરીઓ ભારતમાં સેવા કાર્યને માટે મોકલીએ અને આટલું ખર્ચ થશે. એ કમિટીમાં ઘણી બધી ચર્ચા વિચારણા, હકારાત્મક નકારાત્મક ચર્ચા વિચારણા કરી અને એવો ઠરાવ બહાર પાડવામાં આવ્યો કે આટલું બધું ખર્ચ આપણે મિશનરી કાર્યને માટે કરવાનું. અને તે વખતે ડીએલ મુડ્ડી સાહેબ એ કમિટીના સભ્ય હતા અને એમણે કહ્યું કે જો ન્યુયોર્કથી મુંબઈ સુધી ડોલરનો બ્રિજ બનાવીએ, ડોલર પાથરીને ન્યુયોર્કથી મુંબઈ સુધી સમુદ્ર ઉપર ડોલર પાથરીને એની ઉપર જઈને મિશનરી કાર્ય કરવામાં આવે અને ભારતમાં એક આત્મા જીતાય ને તો એ ડોલરનો બ્રિજ એની કિંમત વસૂલ થઈ ગઈ કહેવાય. એટલે ડીએલ મૂડી સાહેબે આત્માની કિંમત એટલી મોટી આંકી કે આપણે ગમે તેટલું ખર્ચ કરીએ, પરંતુ એક વ્યક્તિ, એક આત્મા પ્રભુની પાસે આવે તો કે છે એ ખર્ચ, એ આપણી મહેનત, એ બધું જ સક્સેસ થયું કહેવાય. અને એટલા માટે ડીએલ મૂડી કે છે આત્માની કિંમત. ડૉક્ટર ચાર્લ્સ એચ માયો કહે છે શરીરની કિંમત સામાન્ય છે, પરંતુ આત્માની કિંમત એ અમૂલ્ય છે. અને એટલા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે પણ શિષ્યોને કહ્યું, માથ્થીની સુવાર્તા સોળમો અધ્યાય અને છવ્વીસમી કલમ, માથ્થીની સુવાર્તા સોળમો અધ્યાય છવ્વીસમી કલમ, કે માણસ આખું જગત મેળવે, જગતના બધા જ વાના માણસ મેળવી લે, પણ જો એનો આત્મા નાશમાં જાય તો એને સો લાભ થવાનો છે. કારણ કે જગતના વાના એ જગતના જીવન સુધી જ કામમાં આવવાના છે. જગતનું માન હોય, જગતનો મહિમા હોય, જગતના નાણાં હોય, જગતનું સ્ટેટસ હોય, એ બધી જ બાબત, હોદ્દો હોય, બેંક બેલેન્સ હોય, એ ક્યાં સુધી કામમાં આવવાનું છે? જ્યાં સુધી પૃથ્વી પરનું જીવન છે ત્યાં સુધી જ એ કામમાં આવવાનું છે. અને એટલા માટે પ્રભુનું વચન, પ્રભુ ઈસુ ખ્રિસ્તે શિષ્યોને કહ્યું કે જો માણસ આખું જગત મેળવે પણ પોતાનો આત્મા નાશમાં જાય તો એને સો લાભ, કશો લાભ નહીં, નુકસાન જ છે. પૃથ્વી પર તો બધા જ વાના મેળવી લીધા, પરંતુ મરણ પછીનું જીવન, પ્રભુની સાથેનું જીવન છે, અનંત જીવન છે, એ એને મળતું નથી. જે અનંતકાળિકનું જીવન છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરીને તારણ પામ્યા છે તો એ શક્ય છે. પૃથ્વી પર તો બધા જ વાના મેળવી લીધા, સારામાં સારા વાના મેળવી લીધા, મોજ શોખ કરી લીધો, પરંતુ જો પ્રભુ ઈસુ ખ્રિસ્તને સ્વીકાર્યા નથી અને આત્મા નાશમાં જાય તો વ્યક્તિને કોઈ લાભ થનાર નથી, નુકસાન જ નુકસાન છે. અને એટલા માટે આત્માની કિંમત, શરીરની કિંમત બહુ સામાન્ય છે, જે નાશવંત છે, પણ આત્મા આત્મા બચી જાય એના માટે પ્રભુનું આયોજન છે. પ્રભુએ તારણની યોજના આપી અને એ માટે પ્રભુનો આભાર માનીએ છીએ. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. આજના નવા દિવસની ભેટને માટે આશીર્વાદ માગતા તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમારો આત્મા બચી જાય, ઘણા બધા સાંભળનાર જે તમારા પર વિશ્વાસ કરીને આત્મિક રીતે આત્મિક જીવન જીવે અને આત્મા બચી જાય એના માટે અમે સહાય માગતા તમારા હાથોમાં સોંપીએ છીએ. પ્રભુ ઈસુના નામે સાંભળો, માન્ય કરો. આમેન.